ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આવતીકાલે ભારતીય જનતા યુવા મોરચા યંગ સરપંચ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ સમિટમાં જિલ્લાના 15 ગામોની પસંદગી કરવામાં આવશે. ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આવતીકાલે વાઘોડિયા સ્થિત પારુલ યુનિવર્સિટી ખાતે સમગ્ર ગુજરાતમાં પ્રથમવાર ભારતીય જનતા યુવા મોરચા યંગ સરપંચ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં vadodara જિલ્લાના અંદાજે 100 જેટલા યુવા સરપંચ બની ગામડાઓને સ્માર્ટ ગામમાં પરિવર્તન કરવાનું આયોજન યંગ સરપંચ દ્વારા ગામડાઓને કઈ રીતે સ્માર્ટ વિલેજ બનાવી શકાય તે માટે ચર્ચા કરવામાં આવશે. આરોગ્ય, શિક્ષણ, સ્વાસ્થ્ય, સ્વચ્છતા, પ્રાકૃતિક ખેતી, સીએસઆર તેમજ વિવિધ ગ્રાન્ટ દ્વારા વિકાસ કાર્યો કરવામાં આવશે. આ સમિટમાં જિલ્લાના 15 ગામોની પસંદગી કરવામાં આવશે. યુનિવર્સિટીના એમએસડબલ્યુ તેમજ આર્કિટેક્ચરના વિદ્યાર્થીઓને પૂરતી તાલીમ આપી 15 દિવસ ફિલ્ડ વિઝિટ કરવામાં આવશે. સ્માર્ટ અને મોડલ બનાવી શકાય તેવા પ્રયત્ન કરવામાં આવશે. 2 વર્ષની સમય મર્યાદામાં રહીને ગામોને સ્માર્ટ વિલેજમાં પરિવર્તન કરવામાં આવશે. સમગ્ર સમિટમાં પોતાના ગામને સ્માર્ટ વિલેજ બનાવ્યું છે તે ગામના સરપંચ સહિત ખેડૂતો આ સમિટમાં જોડાશે. તે સંદર્ભમાં સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદમાં ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા vadodara જિલ્લાના પ્રમુખ દર્શિત બ્રહ્મભટ્ટ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કન્વીનર ઉપેન્દ્ર અરગડે, મહામંત્રી કૃણાલ જોશી, કાર્તિક પટેલ, મયુર છાપોલા, જયેશ રબારી સહિત vadodara ભાજપના યુવા મોરચાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
vadodara જિલ્લાના જે યુવા સરપંચો છે એ યુવા સરપંચોને એક પ્લેટફોર્મ પર લાવીને vadodara જિલ્લાના પસંદ કરેલા ગામોને કઈ રીતે સ્માર્ટ વિલેજ બનાવી શકે એ માટે એક સંવાદનું આયોજન કરીએ. તો આ સંવાદનું આયોજન અમે પારુલ યુનિવર્સિટીના સહયોગથી આવતીકાલે પારુલ યુનિવર્સિટી ખાતે કરવા જઈ રહ્યા છે. આ એક દિવસીય સંવાદ છે જેમાં કુલ 6 સત્રો રહેશે. 6 એ 6 સત્રો ઇન્ટરેક્ટિવ રહેશે. આ 6 સત્રોમાં જે વક્તા આવવાના છે એ જે લોકોએ ખરેખર પોતાના ગામને સ્માર્ટ વિલેજ બનાવ્યું છે એવા 3 સરપંચશ્રીઓ શ્રી હિમાંશુભાઈ પટેલ, શ્રી સુરજભાઈ દેસાઈ અને શ્રી સુરેશભાઈ છાંગા આમાં સરપંચશ્રીઓ સાથે સંવાદ કરશે. આ આખું જે સમિટ છે એ ઇન્ટરેક્ટિવ રહેશે, એટલે 1 ટુ 1 સરપંચશ્રીઓ આ બધા જ સરપંચ જે યુવા સરપંચો છે જેમણે સ્માર્ટ વિલેજ બનાવ્યું છે અને જે કંઈક તજજ્ઞો છે તેમની સાથે 1 ટુ 1 સંવાદ કરી શકશે. આનંદની વાત એ છે કે જ્યારે અમે આ પ્રોજેક્ટ લોન્ચ કર્યો ત્યારે આજ દિન સુધીમાં 140થી વધારે સરપંચશ્રીઓએ રજિસ્ટ્રેશન કર્યું છે. આવતીકાલે 100થી વધારે સરપંચો આ સમિટમાં ભાગ લેવા ઉત્સુક છે. આ સરપંચ સમિટ 9 વાગે શરૂ થશે. 9 વાગે સરપંચશ્રીઓ ત્યાં પધારશે, તેમનું સ્વાગત થશે અને આખા દિવસની સમિટ સાંજે 5:30 પૂરી થશે.
મુખ્ય શું છે કે યંગ સરપંચ સમિટ આજે ભારતમાં પહેલીવાર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા કરવામાં આવે છે. એનો મુખ્ય હેતુ જે છે, જે પ્રમાણે પ્રમુખ સાહેબે કીધું કે ગામડાઓને કેવી રીતે સ્માર્ટ સિટી બનાવાય, અને ઇન્ટરેક્શનનો મુખ્ય હેતુ જે છે એ સંકલન, સંગઠન, ચૂંટાયેલી પાંખ અને જે બાકીની કાર્યરત સંસ્થાઓ છે એની જોડે સંકલન કરીને ઇફેક્ટિવલી ગામડાને કેટલી સારી રીતે આગળ લઈ જઈ શકાય. તો યંગ લોકો જ આ વસ્તુને આગળ પ્રમોટ કરી રહ્યા છે અને એટલે જ સરપંચો મોટી સંખ્યામાં આજે રજિસ્ટ્રેશન કરીને આ ઇન્ટરેક્શન સેક્શનમાં ભાગ લઈ રહ્યા છે.
આવતીકાલની મીટ માટે આજુબાજુના બાજુના સરપંચ મિત્રોને તૈયાર કરેલા છે.
તમે કેટલા ઉત્સુક છો? કેમ કે એક યુવા સરપંચ છો, યુવા નેતા તરીકે લોકોને સેવા આપી રહ્યા છો અને એક તક તમને મળી છે યુવા સરપંચ તરીકે આખી મીટમાં કે ગામડાને કઈ રીતથી સ્માર્ટ બનાવી શકશો, તો એની માટે કેટલા?
જુદા જુદા વિષયો પર ત્યાં માહિતી મળશે. એનાની માહિતી થકી આગળ વિકાસ કેવી રીતે કરવો, ગામડાનો સ્માર્ટ વિલેજ કેમનું બનાવવું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.